ભીલડીમાં રામનવમીની ભવ્ય શોભાયાત્રા નીકળી, ડીજેના તાલે લોકો ઝૂમી ઉઠ્યા. ભીલડી ખાતે ભગવાન રામના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જગદીશ્વર મહાદેવના મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. જેમાં ભીલડી ભાજપ મંડળ, રામ સેવા સમિતિ, રાષ્ટ્રીય સ્વયં સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ અને પ્રભ વાહિનીના સંયુક્ત ઉપક્રમે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા જગદીશ્વર મહાદેવના મંદિરથી નીકળી નવી ભીલડીના રાજમાર્ગ પરથી જૂની ભીલડી, જૈન દેરાસર થઈ ભીલડીના રાજમાર્ગો પર પરત ફરી હતી. ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભીલડી ભાજપ મંડળ દ્વારા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. દિયોદર વિધાનસભાના ધારાસભ્ય કેશાજી ચૌહાણ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આરએસએસની બહેનો દ્વારા બહુ સુંદર લાઠીદાવ કરવામાં આવ્યા હતા. ભીલડી પોલીસ આઈપીએસ વેદિકા બિહાની, ભીલડી પીઆઈ એકે દેસાઈ અને ભીલડી પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, વજીરામ કે જોશી, ભીલડી.
ઓકે.
આજ રોજ રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે સમસ્ત ડીસા મુસ્લિમ સમાજ તેમજ બઝમે અસગરી ટીમ, અ, અમારા ધર્મગુરુ અ, મોહમ્મદ અલી બાબા તેમજ હસન અલી બાબા અને અમારી સમગ્ર ટીમ, જેમાં ઇરફાનભાઈ, જાવીરભાઈ, શકીલભાઈ, શોકતભાઈ બધા હાજર છે. અમે આજ રોજ આ રામનવમીના પાવન અવસર ઉપર ઠંડા પીણા તેમજ ઠંડા પાણીનું વિતરણ કરવાનું આયોજન કરેલ છે. બે હજાર બોટલ ઠંડા પીણાની, બે હજાર બોટલ ઠંડા પાણીની લાવેલ છે. તેમજ જે જુલુસ નીકળશે, જુલુસ પર અમે પુષ્પ વર્ષા પણ કરીશું.